સતતમ. ગાલિબનો એક બહુ સરસ શેર છે. યે કહેકર ગાલિબને તોડ દી તસ્બીહ, તસ્બીહ એટલે માળા. ये कहकर ગાલિબ ને તોડ દી તસ્બીહ, ગિન ગિન કે ક્યા ઉસકા નામ લૂં જો બેશુમાર દેતા હૈ. પ્રભુએ આપણને આટલું આપ્યું તો એ પ્રભુનું નામ લેવા માટે મારે સંખ્યા ગણવાની શું જરૂર? સતતમ નામ સ્મરણ. ત્રીજો પ્રકાર છે નામ સંકીર્તન. વારે ઘડી આપણે કરીએ છીએ. એકથી વધારે અનેક વ્યક્તિઓ વાજિંત્રો અને કરતલ ધ્વનિ સાથે ઊંચા સાદે પ્રભુના નામનું સંકીર્તન કરે, જેનાથી આખું વાયુમંડળ, આખું વાતાવરણ પવિત્ર બને. જેટલું નેગેટિવ વાઇબ્રેશન છે બધું ચાલ્યું જાય અને ખૂબ સુંદર પોઝિટિવ વાઇબ્રેશન આપણને મળે. અમે બિરેનભાઈને અમે લોકોએ ખૂબ સુંદર પ્રયોગ એના માટે કર્યો છે. આજકાલ મોટા ઘણા લોકોને ખ્યાલ હશે, આખા વિશ્વમાં મ્યુઝિક થેરેપી ચાલી રહી છે. આપણા શાસ્ત્રીય સંગીતના રાગ અને સ્વરમાં એટલી તાકાત છે, સજીવ નિર્જીવ બધા પર એની આખા વાયુમંડળમાં એની અસર થાય. નાદ બ્રહ્મ તમે સાંભળ્યું હશે, તાનસેન અકબરના દરબારમાં નવરત્નોમાંના એમણે સિદ્ધ કર્યું, દીપક રાગ ગાય આપોઆપ દીવાઓ પ્રગટી જાય, મેઘ મલ્હાર ગાય ઉનાળામાં વાદળો ઘેરાય, વરસાદ વરસવા લાગે. આપણા સ્વભાવ પર, મન પર આ રાગની બહુ ઊંડી અસર થાય. અને આજકાલ તો કેટલાક રોગોનો ઉપચાર પણ રાગથી દૂર થઈ રહ્યો છે. મ્યુઝિક થેરેપી, કેટલાય રાગ એવા છે એ સાંભળવાથી આપણા શરીર પર એની ઊંડી અસર થાય. સિવિયર હેડેક થયું હોય, માથું દુખતું હોય, અમુક રાગ સાંભળો, માથાનો દુખાવો ચાલ્યો જાય. અમુક રાગ સાંભળો, માણસ ડિપ્રેશનમાંથી બહાર નીકળી જાય. હાર્ટમાં બ્લોકેજ થયું હોય, ડૉક્ટરે બાયપાસ કરવાનું કીધું હોય, બાયપાસ એટલે ખબર છે ને, ઓપરેશન સફળ થયું તો પાસ ને નહીં તો બાય, એટલે બાયપાસ. બાયપાસ ના કરાવવું પડે. એ રાગો સાંભળી દર્દમાંથી મુક્તિ મળે. અમે લોકોએ જુદા જુદા એવા રાગોનું ચયન કર્યું છે અને એવા એક એક સુંદર રાગમાં અષ્ટાક્ષર મહામંત્રની સુંદર ધૂન અમારા કીર્તનકારો ગાય, બિરેનભાઈ, ભરતભાઈ બધા. એક રાગ પૂરો થાય 5 મિનિટ વચ્ચે પછી અષ્ટાક્ષર મહામંત્ર પર પ્રવચન થાય, ફરી બીજો રાગ. 3 કલાકનો કાર્યક્રમ છે. તમે સાંભળો ને આમ માણસ બધું ભાન ભૂલી જાય, બધું ડિપ્રેશન ચાલ્યું જાય, મનમાં એટલો આનંદ. છેલ્લે તો બધા રીસરના ઊભા થઈને આમ નાચવા લાગે, આમ પોતાનું અસ્તિત્વ આખું ભૂલી જાય, એટલો આનંદ આવે.
હમણાં 25 ડિસેમ્બરથી કથા થવાની છે, એમાં પણ એ પ્રયોગ રાખ્યો છે. મારા બિરેનભાઈ ગાશે અને અમારા બનેવી યદુનાથજી મહોદય શ્રી અષ્ટાક્ષરનું વિવેચન કરશે. આ પ્રયોગો અમે લોકોએ ઘણી વાર કર્યા છે. આખું વાતાવરણ એવું બની જાય, આમ લોકો ખોવાઈ જાય એની અંદર. વૈજ્ઞાનિકો પણ કહેશે કે અનેક લોકો જ્યારે સાથે મળી અને ઊંચા સ્વરે પોતાના ઈષ્ટનું સ્મરણ કરે અને એ ધ્વનિના તરંગોને જો પિન પોઈન્ટ પર ટાર્ગેટ કરવામાં આવે તો મોટા મોટા સુનામી, ધરતીકંપ કે દુષ્કાળ પણ રોકી શકાય, એટલી તાકાત એની અંદર છે. ચોથો પ્રકાર છે લીલા ગુણગાન, જે પુષ્ટિ માર્ગનો એક પ્રમુખ પ્રકાર છે. ઠાકોરજીનું નામ છે લીલા ગુણગાન પ્રિય. જ્યાં પ્રભુની લીલાઓનું ગુણગાન થાય સ્વયં ઠાકોરજી સાંભળવા પધારે છે. પરમ દિવસે પણ આપણે જોયું, શ્રી મહાપ્રભુજીના સેવક થયા દેવા કપૂર ક્ષત્રિય, અને સમયે પરમાનંદ દાસજીના કીર્તનો બહુ પ્રસિદ્ધ થયા અને દેવા કપૂરને પરમાનંદ દાસજીના કીર્તનો સાંભળવામાં આસક્તિ. પ્રયાગમાં એકાદશીના રાતભર કીર્તનો થાય. અહીંયા અડેલમાં શ્રી નવનીત પ્રિયાજીની જલની સેવા પહોંચી, કડકડતી ઠંડીમાં યમુનાજીના પહેલે પાર તરીને જાય, રાતભર કીર્તનો સાંભળે, સવારે પાછા આવી જાય. એકવાર પરમાનંદ દાસજીના કીર્તનો ચાલી રહ્યા હતા, દેવા કપૂર સામે બેઠા હતા. પરમાનંદ દાસજીને એવા દર્શન થયા કે દેવા કપૂર ક્ષત્રિયના ખોળામાં બિરાજી સ્વયં શ્રી નવનીત પ્રિયાજી એમના કીર્તનો સાંભળી રહ્યા છે. વિચાર થયો, જે સેવકના ખોળામાં બિરાજી પ્રભુ મારા કીર્તનો સાંભળે છે એના ગુરુમાં કેટલું સામર્થ્ય હશે એમ વિચારીને શરણમાં આવ્યા. એટલે જ આપણે ત્યાં ઠાકોરજીની સેવાના સમયમાં અષ્ટસખાના કીર્તનો દ્વારા આપણે પ્રભુને રીઝવીએ છીએ. અષ્ટસખાની વાણી કેવલ કોઈ કવિની કલ્પના કે કાલ્પનિક શબ્દો માત્ર નથી, પણ અનુભવની વાણી છે. શ્રી મહાપ્રભુજીને શ્રી ગુસાઈજીએ બ્રહ્મ સંબંધ દ્વારા જે પુષ્ટિ બીજ રોપ્યું અને કૃપાવર્ષણ દ્વારા એ જ ફલિત થતા પ્રભુની લીલાઓનો અનુભવ થયો, એ અનુભવ એમણે શબ્દોમાં વ્યક્ત કર્યો. આ કીર્તનોથી ઠાકોરજીને પ્રસન્નતા થાય અને બીજું, સેવાના સમયે કીર્તનો સાંભળીએ તો આપણું મન પણ સીધું પ્રભુની લીલામાં પરોવાઈ જાય, પછી મન લૌકિકમાં ક્યાંય ભટકે નહીં. પાંચમો પ્રકાર, કથાનું શ્રવણ, સત્સંગ, ગ્રંથોનું વાંચન. પાંચમાંથી કોઈ પણ પ્રકારે લીધેલું પ્રભુનું નામ એ ઠાકોરજીની નામ સેવા છે.